હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો જો નીરવે ઉઠીને આવી ગયો છે, તો હું ક્યારની એની વાટ જોતી હતી. તો હવે અમે બંને નાસ્તો કરશું અને કાલે રાતે જે થેપલા પડ્યા હતા નીરવ ઈ ખાય અને મને છે ને હમણાંથી બહુ કમર દુખતી હતી ને તો મમ્મીએ થોડો ગુંદ બનાવ્યો છે ને તો આપણે ગુંદ ખાવ.
હમણાં છે ને તમને બે ત્રણ દિવસ છે ને વ્લોગમાં લગ્ન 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 જ સંભળાય, કારણ કે આપણા દોસ્તાના લગ્ન છે એક બે દિવસ પછી, એટલે આપણે ગામડે જવાનું છે. એટલે એના પહેલાની જે બી ખરીદી છે ને આ બે દિવસમાં અંદર પતાવવાની છે, બેગ પેકથી લઈને બધું. એટલે ટૂંક સમયમાં તમને છે ને ગામડાના લગ્નવાળા વ્લોગ જોવા મળશે. જો થેપલા આમે મારા ફેવરેટ છે, અમે હવાર હવારમાં મળી જાય ને તો એની વાત જ અલગ છે. જો થેપલા છે ને સાથે આપણે લેશું ચા અને જાડુ.
હમ
આ શું છે એ મને કહી દે, મને કઈ ખબર નથી પડતી.
આ છે ને ગુંદ છે, શિયાળામાં ગુંદ ખાઈને તો સારું. મને છે ને બહુ કમર દુખે છે ને હમણાંથી, એટલે આપણે ગુંદ ખાઈ છે.
આ બને હેનું મમ્મી, બને હેનું?
કાચો ગુંદ હોય હોય ને એનું બનાવવાનું, અડદની દાળનો લોટ અને બધું મિક્સ કરવાનું, વસાણું અત્યારે કે ને એ ટોપરું ને બધું.
અને મારામાં વસાણું નથી નાખ્યું, અંકિતાબેનનું બનાવ્યું ને એમાં બધું નાખ્યું છે, કારણ કે મને એવો બધો મરી મસાલો નહીં નાખ્યો હોય ને એનો ભાવે, મને ખાલી સિમ્પલ જ ભાવે.
એટલે અડદની દાળમાં બધું નાખી દેવાનું એમ?
હમ હમ મારે મમ્મી તો કેમ બનાવતા કહું, ગુંદ હોય, સાકર હોય અને બદામનો ભૂકો હોય ને એ રીતે મિક્સ કરી અને ખાઈ લે.
હા, અડદનો લોટ.
આ મમ્મીએ કઈ રીતે બનાવ્યું મને ખબર નથી, પણ આપણે ખાવા માંડી. ચાલો,
મમ્મી આમાં શું નાખ્યું છે તો કયો?
જો અડદનો લોટ શેકી નાખ્યો અને એમાં એ ઠરવા દેવાનો અને એમાં ગુંદ કાચો નાખી દેવાનો દળેલો, અને ટોપરું નાખીને સૂકો મેવો એ નાખી દઈએ એટલે કાચો ગુંદ કહેવાય, કમર માટે સારો.
બહુ મસ્ત.
ભાઈ ભાઈ આ પહેલી વાર મેં સાંભળ્યો જાડુ.
કેમ કે આ છોકરીઓનું જ બધું ખાવાનું, તમારા છોકરાને કમર મને લાગે ઓછું દુખે એટલે વાંધો ન આવે. અમારી છોકરીઓ તો ને અમારા ભાભી ને બેન ને બધા હતા ને તો આવું બધું બહુ બનાવતા. એ લોકોમાંથી ચાખતી ને તો મને હારવાર ભાવવા માંડ્યું. જુઓ મમ્મીને તમે કહી દીધું છે ને કે એકની એક સાડી માસી કેમ પહેરે છે, તો મમ્મી જોવો રોજ રોજ નવી પહેરવા માંડ્યા છે ને મમ્મી.
હા, તો પછી કયું તો કરવું પડે ને.
હા, એ વાત સાચી છે. નીરવ પૂછે છે કે મમ્મી તમારે કઈ બહાર જવાનું છે? તો મમ્મી કે ના, બધા કોમેન્ટ કરે છે ને એટલે હું રોજ નવી સાડી પહેરું છું. હવે
કે એક ને એક સાડી કેમ માસી પહેરો છો? એટલે જો જો નવી પહેરી છે સાડી, અને દર્શકો એટલા ચાહે છે, ધ્યાનથી જોવે તો છે એમ ખ્યાલ આવ્યો.
હવે મમ્મી મને એવું લાગે છે પંદર દિવસમાં બધી હાડી ખૂટવાડ દેવાના છે.
મમ્મી પાસે એક મહિનો પહેરે ને નીરવ, તો મારી પાસે જેટલા કપડાં છે ને મમ્મી પાસે એમ સાડીનું કલેક્શન બહુ છે.
હા,
એ પહેરે ને તો ખૂટે એમ નથી, પણ એ પહેરતા નથી, એ વાત છે. અને નીરવે છે ને મને ખીજાઈ ખીજાઈને કીધું છે કે તારે રોજ પહેલા નવા જ કપડાં પહેરવાના, એટલે હું નવા પહેરું છું. મમ્મીને હવે કહે ને એટલે જો મમ્મી પહેરવા માંડ્યા છે નવા.
આ ક્યારેક થોડા થોડા આવીએ તો બધા હાલે.
હા,
સાસુ હોવ ને ટન ટના ટન રહેવાનું છે.
તારે ટન ટના ટન રહેવાનું, તાર પાસે એટલા કપડાં છે ને તું એક ના એક પહેરશો. લોકો કહે છે કે હવે નીરવભાઈ તમે આ કપડાં બધા અલગ કરો, પણ હું તને કહું છું કે નીરવ હવે તું તે બદલાય, નાઇટ ડ્રેસ નહીં હાલે કેમ, અમે બધા બદલીશ, હવે તારે તે રોજ નવા નવા જ પહેરવાના.
આપણે નાઇટ ડ્રેસ હાલશે, નવા નવા જ પહેરી બસ. થેપલા ખાતો ખાતો બદલ લઈ આવું.
બરોબર છે, Okay done.
Done.
તો છોકરાઓ જો ઘરે રહીને બિચારા કામ કરતા હોય ને તો નીરવ આ ગેરફાયદો છે ને તારો.
ગેરફાયદો છે ને, જો રસોડામાં આ ઉતારો ત્યાં ઉતારો, રોજ નવું નવું ઉતારવાનું હોય. જો
તો જો નીરવે ચોખા ઉતાર્યા, કારણ કે અત્યારે જો આપણે દાળ ભાત મૂકી છે ને આજે ચોળીનું શાક બનાવવાનું છે. ચોળી ઓલરેડી બફાઈ ગઈ છે ને અત્યારે આ દાળ ભાત કરવાના છે. તો ભાત જો આટલા જ હતા એટલે ઉપરથી નીરવને કીધું તું ચડી જા, કારણ કે મને કમર દુખે છે ને તો મારું ઉપર આજ નહોતું ચડવું, બાકી તો હું જ દર વખતે ચડી નીરવ ઉતારી લઉં છું.
કાંઈ વાંધો નહીં.
નીરવ એમ તો હેલ્પફુલ છે એટલે વાંધો નહીં. તો જો નીરવે મસ્ત મજાના આપણને ચોખા ઉતારી દીધા. તો જો આપણા ચોળીનું શાક મસ્ત મજાનું બની ગયું છે, આપણો લોટે બંધાઈ ગયો છે ને દાળ ભાત જો આપણા ધીમા ગેસે છે ને હજી ચડે છે. આ ચડે પછી આપણે આના વઘાર નાખશું, રોટલી કરવાની બાકી રહે, બાકી બધું બની ગયું છે. તો જો અત્યારે છે ને ટીચકુભાઈનું ફોટોશૂટ કરવા અમે છે ને એને છોકરી બનાવી દીધી છે, ચાંદલો લગાડી દીધો છે, દુપટ્ટો ઓઢાડી દીધો છે અને આ મફલર છે ને એનું અમે સ્કર્ટ ને ટી શર્ટ બે બનાવી નાખ્યું છે, કારણ કે આવા નાના કોઈ ટુકડા નથી ભાઈના, જો બધું દબાવી નાખવું પડે. જો ભાઈ પગ ઉલાળે છે એટલે જો છોકરી બનાવી દીધી છે, નકરા ઉલાળા જ મારે છે ને આવું પહેરાયું છે ને એટલે એને ગમતું નથી. જો કેવો સરસ ચાંદલામાં લાગે. જો કે હજી નાના છોકરા એટલે કઈ ફરક જ ન પડે, તમે છોકરો છોકરી બધું હરખું જ લાગે. જોવો તો હવે જો અમે છે ને આને છોકરી બનાવી દીધી છે અને છોકરીમાં સાડી પહેરાવી દીધી છે. જોવો જોવો અમે કીધું છે કે માથેથી નીચે ન પડવું જોઈએ, તો કેટલી ડાઈ છે અમારી દીકરી. જોવો છે ને મોઢાની અંદર છે ને છેડો રાખે છે કે બસ નીચે ન પડવું જોઈએ માથામાંથી. જોવો એટલી સંસ્કારી કટુડી છે ને દીકરો. નવ્યા, તને નામ નવ્યા છે? નવ્યા છે કે નીવી છે? જોવો લાજ કાઢે છે ભાઈ, જોવો લાજ જ કાઢીને અમારી રે છે બહાર, જોવો ક્યાંય જોતી નથી, એટલી સંસ્કારી છે આ દીકરી. જો તો ટીચકુને છે ને છોકરી બનાવવામાં એટલી વાર લાગી ગઈ ને સાડા બાર થઈ ગયા છે. તો ફાઇનલી આપણે ફટોફટ હવે રોટલી કરી નાખી. અને કોમેન્ટમાં કહેજો કે એને જે બ્લેક કલરના કપડા હારા લાગતા હતા કે ખાલી લાલ કલરની ચુંદડી પહેરી હતી ઈ હારી લાગતી હતી. જો કે ચાંદલો પહેર્યો ને એટલે એનું મોઢું આખું છે ને ફરી જ ગયું અને એ બહુ સરસ લાગતો હતો. પણ આપણે હજી સહેજ મોટો થઈ જાય ને ઊભો રહેતો હોય ને તો પછી એને ફ્રોક બ્રોક પહેરાવીને તો સરસ લાગે. પણ અમારા આજુબાજુ ક્યાંય નાની છોકરી નથી, એટલે મેં આજ વિચાર કર્યો હતો કે છોકરી બનાવીશ, તો કઈક કટકા ગોતા ન મળ્યા, છેલ્લે મફલર હતું ને એનું લગાડી દીધું ને એક લાલ ચુંદડી ઓઢાડી દીધી. તો જો કાલ આ જોડી આખી લાવ્યા હતા ને તો એ ટીચકુને છે ને મોટી થાય છે, એટલે છે ને હવે એ થોડોક મોટો થાય ને પછી પહેરશે. જો અત્યારે તને સૂટ જેવું લાગે છે, નાઇટ ટ્રેક સૂટ ન હોય એવું લાગે છે. જો તો જો કાલ ભાઈ હાટું સ્વેટર લાવ્યા હતા ને આખી જોડી ભાઈએ પહેરી લીધી છે. એ ટીચકુ ઉપર તો જો જો આવી આવો લાગે છે, જો કે મસ્ત લાગે છે. સોક્સ ને બધું યલો પહેરી છે. અને આ જે ટોપી આવી હતી ને એની યારે ઈ છે ને ટીચકુ ને છે ને ટૂંકી થાય છે, કારણ કે માથા અત્યારના છોકરાને મોટા હોય ને એટલે, અને બાકી બધું જો સેજ સેજ મોટું થાય છે, એટલે હવે આ જ જોડી આપણે રાખવી પડશે. એને ટીચકુ ભાઈ?
માથા ભારે છે, માથા ભારે, માથું મોટું.
હા એ વાત સાચી વાત છે. જો
નીચે જ જોવે, મને લાગે આ ઓલું છે ને સોફ્ટ સોફ્ટ એટલે જો.
એને મજા આવતી હશે.
હા
જુઓ તો બા જુઓ ગામડેથી આવી ગયા છે. બા હમણાં ગામડે ગયા હતા. બા કેવી મજા આવી ગામડે?
બહુ મજા આવી હો.
બા ને ગામડે બહુ ગમતું હશે ને બા?
મને બહુ જ ગમે ત્યાં.
બા જો ગામડે જઈને એ વાત એ સાચી છે, બા ને ગામડે બહુ ગમે, પણ હવે બાથી કામ ન થાય ને હવે બે છોકરા અહીંયા રહેશે એટલે બા અહીંયા જ રહેવું પડે ને.
થતું નથી, નકર હું નહીં ત્યાં રહું. અહીંયા જ રહેવું પડે.
એ વાત એ બરોબર છે. ને જો આજે હાહુ હવે મેચિંગ કર્યું છે મમ્મી,
હા થઈ ગયો આનો
અને પોપટ્યું છે, એમાં લીલું છે.
પણ આમ એક કલર નો શેડ થઈ ગયો ને.
હા, લીલો.
તો જો બહાર જવા માટે છે ને લગ્નની બધી તૈયારી મેં કરી નાખી, બધાય કપડાં એકવાર પહેરીને ટ્રાય કરી નાખ્યા છે. તો હમણાં થોડીક વારમાં આપણે છે ને સુટકેસની અંદર ભરી દેવું. અને નીરવ આ વખતે છે ને આપણે બંને અલગ થેલા કરશું.
હા,
જો તારો થેલો આવ્યો, તું આ લઈ લઈશ અને હું આ સુટકેસ લઈ લઈશ, બરોબર છે?
બરાબર છે. એનું કારણ એ છે કારણ કે જાડુ અલગ જગ્યાએ ચેન્જ કરતી ને હું અલગ જગ્યાએ ચેન્જ કરતી ને તો એકબીજાની વાટ ન જોવી, એટલે બંનેના થેલા છે ને એ સેપરેટ કરી લીધા ને જાડુ.
હા, કારણ કે ગામડે એવું બની શકે કે તને ક્યાંક બીજે ઉતારો હોય ને મને ક્યાંક બીજે હોય, તો પછી તું વાટે ન રે. અને આમાંય તે ચણિયા ચોળીને એવું બધું ભરશું ને તો મને લાગે સુટકેસ તો ભરાઈ જાહે.
લેડીઝ જેન્ટ્સ અલગ હોય એટલે વાંધો ન આવે. તારે છે ને આ વખતે સામાન વધારે છે કારણ કે આપણે જવાનું છે ગામડે, એટલે મને લાગે આ સુટકેસ જો મિની સુટકેસ છે ને એ ટૂંકી પડશે કારણ કે આની સાઈઝ આવડી એવી જ છે.
તો પછી છે ને તાર થેલામાં અમુક કપડાં નાખવા પડશે.
કાંઈ વાંધો નહીં, અમારે કઈ હોય નહીં ભાઈ, બે જોડિયું નાખીને ગામડે વહી જવાનું હોય.
તો મને છે ને મોસ્ટ ઓફ છે ને આપણે જ્યાં રહેતા હોય ત્યાં ત્યાં લગ્ન હોય ને તો વધુ મજા આવે, કારણ કે ત્યારે છે પેકિંગ કરવાની ની કઈ માથાકૂટ ન હોય અને બધી વસ્તુ છે ને યાદ કરી કરીને ન નાખવી પડે. તને નીરવ શું લાગે?
એટલે અમદાવાદમાં લગ્ન હોય ને આપણે અમદાવાદમાં રહેતા હોય તો ઈઝી પડે કે પીઠીમાં પહેરવાની કોઈ બી વસ્તુ હોય તો લઈ નહીં જવાની, અહીંયા આવીને પહેરી જવાની. વરઘોડામાં પહેરવાની, ગરબા પહેરવાની, તો તૈયાર થવા માટે છે ને ઘરે આપણે ઇનફ ટાઈમ મળી રહે. અને બહાર કેવું થાય ખબર તને, પીઠીનું એક સેકન્ડમાં પહેરવું પડે, વરઘોડાનું પાંચ મિનિટમાં તૈયાર થવું પડે, કારણ કે ત્યાં કઈ સ્પેશિયલ ટ્રીટમેન્ટ ન હોય, બધાને વચ્ચે થવાનું હોય ને.
ઈ બધી વાત તો ઠીક, છોકરાઓને તો ઠીક, હાલો એક બે જોડી ખાલી કપડાં જ નાખવાનું, બીજું કઈ ન નાખવાનું. બાકી આપણી છોકરીઓને તો કેટલી વસ્તુ નાખવાની હોય, તો પેકિંગ કરવામાં જ છે ને મગજ લગાડવો પડે કે આની હારે આ પહેરીશ, બધી વસ્તુ નાખવી ને એ બધી છે ને વધારે મહેનત લઈ લે, મને એવું લાગે છે.
કારણ કે કાંઈક વસ્તુ ત્યાં જાડું ભૂલાઈ જાય ને તો ગામડે કઈ મળે નહીં, એટલે છે ને આ લોકોને ખાસ કરીને પેકિંગ કરવામાં વધારે અત્યારે ટાઈમ જાય. ત્યાં તો પાંચ મિનિટમાં આ લોકોને તૈયાર થવાનું છે ને.
તૈયાર તો થઈ જાય એનો તો કઈ ઇશ્યુ નથી, પણ આજે વસ્તુ યાદ કરીને નાખવી નહીં તો બહુ કંટાળાજનક. ચાલો ફટોફટ પેકિંગ કરી નાખી.
ચાલો,
તો આજે છે ને આલુ બટર સેન્ડવિચ બનાવવાની છે, એટલે આપણે જો બટેકા બાફવા મૂકી દીધા છે ને વટાણા બાફવા એક સાઈડ મૂકી દઈએ અને પછી આપણે ગ્રીન ચટણી બનાવી નાખીએ. તો જો સેન્ડવિચ માટે બટેકા બફાઈ ગયા છે અને આપણે છે ને સેન્ડવિચનો કાંદા, ટમેટા અને મરચાથી વઘાર કરશું. અને જો આપણા વટાણા હોતન છે ને એ ઓલમોસ્ટ બફાઈ જ ગયા છે અને પપ્પા માટે ઓળો બનાવવાનો છે, તો જો એના માટે આ રીંગણા શેકાય છે.
અત્યારે જો હું દાઢી બાલ સેટ કરવા માટે સલૂનમાં આવ્યો છું ને આપણા દાઢી બાલ કોણ સેટ કરે? જો ધ્રુવ, એને ધ્રુવ જોરદાર બનાવી દેજો.
હા, અરે એકદમ ચકાચક.
જો આપણે ગમે ત્યારે આવીને ત્યારે આના વિશ્વાસ ઉપર હાલે છે. જો ગજબનું કામ છે ભાઈ. હું કેવું ધ્રુવ?
સાચી વાત.
તો દાઢી બાલ કરાવીને જો ફાઇનલી ઘરે આવી ગયો છું ને આજે તો હું દાઢી બાલ કરાવવા માટે સલૂન વાળાને જ્યાં બેઠો હતો ને તો મને આમ ઊંઘ આવી ગઈ, કારણ કે પાણી છાંટતો હતો, ઉપર પંખો ચાલુ હતો, તો મને મજા આમ ઊંઘ જેવો વાતાવરણ બની ગયો હતો. તો ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છે ને ઘરમાં બનવાની સેન્ડવિચ. તો સેન્ડવિચ નો બધો સામાન લેવા જવાનો, જે લગ્નમાં પહેરવાની વસ્તુ છે ને જે રેન્ટ ઉપર લેવા જવાની છે એ બધી વસ્તુઓ હજી લેવા જવાની. તો મેડમ આજે કેમ અચાનક સેન્ડવિચ નો પ્રોગ્રામ કર્યો, કઈ સમજાણું નહીં મને.
સેન્ડવિચ નહીં, મારે કાકા ઓલું શું કહેવાય તુવેરના ઠોઠા ને એવું બનાવવું હતું, પણ મેં કીધું પહેલી વાર બનાવવાના છે ને તુવેરના ઠોઠા તો ટાઈમ લઈને પછી બનાવશું, કારણ કે થોડું ઘણી પેકિંગ હોય ને તો હબળા બબડીમાં બનાવવાનું થાય. તો સેન્ડવિચ તો આપણે કેટલી વાર બનાવી છે, તો સેન્ડવિચ બનાવી નાખી. કાંઈક ખારું તો બનાવવાનું તો એવું મમ્મી કહેતા હતા ને મારે ખાવું હતું.
તો આજે ઘરમાં બને છે સેન્ડવિચ. મેડમ કઈ જાતની સેન્ડવિચ બનાવવાની છે કઈ કહી દો તો ખરા અમને.
આલુ મટર સેન્ડવિચ જ છે, પણ અમારા ઘરે જે સ્ટાઇલથી બનાવતા ને એ સ્ટાઇલથી વઘારીને બનાવું છું. ના ટેસ્ટમાં છે ને ઓલા કરતા જે એમનેમ આપણે વઘારા વગરનો મસાલો હોય ને એના કરતા બહુ એટલે બહુ મસ્ત બને. આવી મેં ઘણી વાર બનાવી છે, બધાને બહુ ભાવે છે તેવી બનાવી. ચાલો તો વઘાર કરતી હતી તો તો વઘાર ઉડીને છે ને અહીંયા આપણને હોઠ ઉપર પડ્યો છે, તો કાલ કદાચ ઉપસી ન જાય ને તો હારું. અહીંયા તો મને જો ઓલું થયું હતું ને તો એ કાળો ડાઘોય પડી ગયો તો ને ઉપસી ગયું હતું. તો હવે જોઈ કાલે આપણને ખબર પડશે કે અહીંયા આપણને દાઈજાતી કે નથી દાઈ. તો કોથમીર ને એવું બધું સુધાર્યું તો જો આપણે હાવણી લઈ લીધી છે કચરો વાળવાનો. તમે જો અમારો મસાલો બધો રેડી થઈ ગયો છે વઘારેલો. હજી આની અંદર છે ને આપણે મસાલા સિંગ નાખશું, જે હમણાં બહાર લઈને આવીને પછી નાખી દેવું. અહીંયા જો ગ્રીન ચટણી બની ગઈ છે અને ઓલા વાટકામાં જો અહીંયા છે ને ઓળો બની ગયો છે.
ઓહો, ઓળો એટલે શું? સેન્ડવિચમાં ઓળો નાખવાનો છે?
હા, આપણે છે ને ઓળા સેન્ડવિચ બનાવવાની છે, પપ્પા હાટું છે ઓળો.
તો અમારા બધા માટે આજે છે સેન્ડવિચ, અને મારા પપ્પાને સેન્ડવિચ ને એવું બધું બહારની વસ્તુ જે હોય ને ફેન્સી એ બધું નથી ખાતા, તો એના માટે છે ઓળો.
તો અત્યારે જો અમે નેકલેસ લેવા માટે આવ્યા છે, તો જો એક મેં આ નેકલેસ લીધો છે અને એક આ નેકલેસ લીધો છે. અને તમને જો અહીંયા પાટલાની ડિઝાઇન બતાવું ને એટલા મસ્ત મસ્ત પાટલા છે ને મારા પાસે ઓલરેડી એક પડ્યા છે ને એ હું નથી પહેરતી, એટલે લેવાનો કાંઈ ફાયદો નહીં. બાકી જો પાટલાની ડિઝાઇન બહુ મસ્ત છે. તો આપણે છેલ્લે આ બે નેકલેસ જો ફાઇનલ કરી નાખ્યા.
આ ક્યારે તું પહેરવાની ને આ ક્યારે પહેરવાની?
આ છે ને ચણિયા ચોળી ઉપર પહેરવા માટે લીધો છે અને આ છે ને સાડી ઉપર પહેરવા માટે લીધો છે.
જો અત્યારે અમે છે ને જાડુવાળો શોપિંગમાં આવ્યા છીએ અને ખાલી તમે કલેક્શન જુઓ દુકાનમાં, જોરદાર કલેક્શન છે. જુઓ જ્યાં જુઓ ત્યાં તમને નકરા છે ને નેકલેસ જ જોવા મળશે દુકાનમાં.
તો જો અહીંયાથી અમે બ્રેડ લઈ જઈ છીએ, મસાલા સિંગ, છાશ અને જો આ બટર બટર બધું લઈ લીધું છે. હવે ઘરે જઈને હું છે ને ફટાફટ સેન્ડવિચ બનાવવા માંડું અને નીરવ છે ને એનો જે બ્લેઝર ને એ લેવા જવાનું છે ને એ લઈ આવું.
ખાવાનો તો બધો માલ સામાન લઈ આવ્યા છીએ. હવે આપણે છે ને રેન્ટ ઉપરથી લગ્નનું લેવા જવાનું છે ને લેતા આવીએ. અમે ઓર્ડર તો આપી દીધો છે, તો ફટાફટ લેતા જાવ, કારણ કે છે ને નવ વાગે તો એની દુકાન બંધ થઈ જાય, એટલે ફટાફટ લઈ આવું. જો આપણે કાલે લગ્નમાં જવાનું છે ને તો એના માટે આપણે બ્લેઝર રેન્ટ ઉપર લાવવાના તો એ આવી ગયા છે, અને આપણે જો ફટાકડા આપણે ગામડે લઈ જવાનું છે અને આ તો લઈ જ જવું પડશે. તો જો ગરમા ગરમ બાજરાનો રોટલો અને ગરમા ગરમ ઓળો તૈયાર થઈ ગયો છે. કાઉમી કોની આટો બનાવ્યો એ તો કયો.
હા, હાલો બધાય મસ્ત ઠંડીમાં બનાવ્યો છે નીરવના પપ્પા માટે.
ઓકે, એવું છે. પપ્પા તમારો થઈ ગયો બાજરાનો રોટલો, હાલો ખબા.
હા, હાલો હાલો, બે જઈએ, હાલો.
તારે ખાવો છે ભાઈ બાજરાનો રોટલો કે તારું ફેવરેટ દૂધ મળી ગયું છે? હા, તમને સેન્ડવિચ ભાવે કે બાજરાનો રોટલો ખાવાનો છે આજે?
બધું ભાવે, જે હોય જે આપો હાલે.
જી આપું હાલે કા. જો અમારા ઘરે છે ને સેન્ડવિચ વધારે બને એનું કારણ એક જ છે કે આ મશીન, જો આ મશીન તમને ખાસિયત મેન બતાવું ને તો જો મોટી મોટી બ્રેડ હોય ને એવી ચાર એકારે સેન્ડવિચ બની જાય ને, એટલે અમે ખાસ કરીને સેન્ડવિચ બનાવીએ છીએ. અને વાયર આનો છે ને થોડોક ટૂંકો પડ્યો છે ને, એટલે અમે જો અત્યારે જો પાટલાથી જુગાડ કર્યો છે. તો જો સેન્ડવિચ મશીનમાં છે ને આપણી ડ્યુટી લાગી ગઈ છે. સેન્ડવિચ છે ને એ બળી ન જાય ને એટલું આપણે ધ્યાન રાખવાનું છે. અને એક બાજુ થાય છે બટર ગરમ, કારણ કે સેન્ડવિચમાં લગાડવાનું છે ને જાડુ.
એમના ઓલા મૂકીને તો જ્યાં લાગે ને ત્યાં જ લાગે છે, એમ કરતા લિક્વિડ હોય ને તો આખી સેન્ડવિચમાં મસ્ત સ્પ્રેડ થઈ જાય. એટલે
જો તમને બતાવું પ્રેક્ટિકલ, જો આ જે ભાગ તમને દેખાય છે ને બ્રાઉન બ્રાઉન, ત્યાં બટર લાગેલું છે, એટલે છે ને અમે લિક્વિડ કરીને જો આવી રીતે સ્પ્રેડ કરી દઈએ એટલે બધા ભાગમાં છે ને મસ્ત બટર લાગી જાય.
નીરવ, સેન્ડવિચ સારી બનવી જોઈએ હો.
હા, સેન્ડવિચ જો એક નંબર બને છે. હજી તો જો ધીમે ધીમે શેકાય છે, મીન્સ કે ગ્રીલ થાય છે. અને જો બટર બધી લગાડ્યું એટલે જો સેન્ડવિચ લચપચી ગઈ છે બટરથી, બટરી સેન્ડવિચ.
અને નીરવને છે ને આપણે હાવ નવરા ઊભા હોય ને તો સેન્ડવિચ એને જ શેકવી, અને બીજું કાંઈ કામ કરવું ગમે કે ન ગમે પણ એને સેન્ડવિચ શેકવી બહુ ગમે. એને નીરવ
એ તો મારી પાસે ટેલેન્ટ છે, કોઈ બતાવતો નથી.
નીરવ આપણે સેન્ડવિચની લારી ખોલી નાખવી.
આપણે કાંઈ નહીં હાલે તો સેન્ડવિચ લારી જ ખોલવી પડશે એવું લાગે.
જો એક હારે બધી સેન્ડવિચ થઈ જાય ને એટલે મજા આવે ખાવાની, હે ને? બસ બધા એક હારે બેહી જાય.
મોટી મોટી હોય ને તો આ મશીનમાં ચાર સેન્ડવિચ થઈ જાય, એટલે કે ઘણા લોકોને છે ને તમારે એકાદ બેહવાનું તો થઈ જાય, નાની નાની છ સેન્ડવિચ થઈ જાય.
બરોબર છે, પણ લાવ્યું કોણ એટલે આવું જ મશીન હોય ને સારું.
Thank you.
હું લાવી શું thank you લ્યો.
એટલે તને thank you કીધું એમ.
અને એવું ન કહેતા કે પાયલ બેન કહે છે, અરે પિયરમાંથી લાવ્યા હોય ને તો બધી છોકરીઓને હરખ હોય એટલે હું કહું છું લ્યો, બરોબર ને નીરવ?
અરે કરવો જ જોઈએ ને ભાઈ.
સાચી વાત છે. બા સેન્ડવિચ ભાવી કે નહીં? હારી બની છે ને? સોસ હોય યાર, ઉભા રહ્યો તમને દઉં. પપ્પા તમે સેન્ડવિચ નો ખાધી?
હા, ખાવાની છે ને.
ઓળો અને બાજરાનો રોટલો કેવો બન્યો છે?
અરે બહુ મસ્ત સેન્ડવિચ એ સારી રહેશે ખાવાની.
તો હારો જ હોય સેન્ડવિચ, એ ચાખો, ઈ હારી બની. ટીચકુ સેન્ડવિચ કેવી બની છે?
કે મેં દૂધ ને દૂધ પી લીધું, દૂધ કે
બહુ મસ્ત, બહુ મસ્ત. નીરવ છે ને કોઈક જ વાર આવી રીતે હેલ્પ કરાવે, પણ એ હેલ્પ કરાવે ને એટલે આપણે કંટાળી જાય. હું ક્યારની કહું છું કે આ મૂકીને આપણે જમવાય બેહી શકી, પણ એ અહીંયાથી હલશે જ નહીં. જોવો કેટલી મસ્ત ક્રિસ્પી થઈ ગઈ છે, પણ તોય આને હલવું નથી અહીંયાથી.
જો નીચેથી પકડાવ, જો કેવી છે, જો હજી હરખી બળી નથી, એટલે હું કહું થોડીક એવી બ્રાઉન થઈ જાય ને પછી આપણે ખાવા બેસી જઈએ.
બરોબર છે, બધી વસ્તુ છે નીરવને જ ખબર પડે, અમને કોઈને કાંઈ ન આવડે, હે ને નીરવ?
Thank you. હમણાં છે ને નવી વસ્તુ શીખો છે, કોક આપણે ટોન્ટ મારે તો આપણે thank you કહીને વખાણ બનાવી લેવાના, ખબર પડી? કોક એમ કે ને બધી વસ્તુ નીરવને જ ખબર પડે તો આપણે thank you કહી દે એટલે વાત ત્યાં જ પતી જાય, વખાણ સ્વરૂપે લઈ લેવાનું.
કાંઈ વાંધો નહીં, અમને ઘણી બધી વસ્તુ નવી નવી આવી ગઈ છે, પણ અમે ટ્રાય કરશું ને તો મોઢું જે આવડું છે ને નીરવ, આવડું એ આવડું થઈ જાય, બરોબર છે?
મારે આમે વેઇટ લોસ કરવો છે, આવડું જ કરવું છે અંદર બસ.
તો વાંધો નહીં, આજથી ટોન શરૂ કરી દો, બરોબર છે?
Thank you. તો જો ગરમા ગરમ સેન્ડવિચ જમવા માટે બધા બેસી ગયા છે, જો ગોળ ફરતે, અને આપણે જો અડધી સેન્ડવિચ લઈ લીધી છે, સાથે છે હરી ચટણી અને આપણે છે સોસ. કેવી બની છે પાયલ સેન્ડવિચ?
મને તો બહુ ભાવે, મસ્ત બની છે, પણ મેં બનાવી છે એટલે મારે ને મારા વખાણ શું કરવા, પણ તળાણી છે હારી, કારણ કે નીરવે શેકી છે ને એટલે.
તળાણી છે કારણ કે નીરવે શીખી એટલે
હા, એટલે મસાલો તો હારો જ બને, પણ શેકાણી બહુ મસ્ત.
બહુ વાંધો નહીં. Thank you. બા કેવી બની છે?
બહુ સરસ બની.
કેવી લાગી સેન્ડવિચ?
સરસ.
મમ્મી તને કેવી લાગી? જોરદાર. Thank you.
હાલો બધા સેન્ડવિચ ખાવા. મને છે ને ઉપર આમ બહુ વધારે પડતું બટર લગાવેલું હોય અને મસાલો વધારે હોય ને મને એવી જ ભાવે સેન્ડવિચ. મને ઓછા મસાલા વાળી અને બટર ઓછું લગાવેલું ને એવું ન ભાવે. અને મને ચટણી તે છે ને સોસ કરતા વધારે ગ્રીન ચટણી હોય ને લતપત્તી, તો મને એ બહુ એટલે બહુ ભાવે.
તારે આવું છે, આવું છે, હે આવું છે.
બા જો નીવ ને રમાડે છે અને નીવબાઈ ને જો બા પાસે જવું છે ને નીવ.
હા.
હું કહું છું એને એક્ટિવામાં આગળ ઊભો રાખી દેજે, એ રહી જાય, આમ ઊભો રાખી દેવાનો તારે.
વાગ્યા છે દસ અને પાછા અમે બેડરૂમમાં આવી ગયા છે. હવે આપણે છે ને બધી એટલે બધી તૈયારી કરી લેવાની છે, કારણ કે કાલે સવારે વહેલું નીકળવાનું થશે ગામડે લગ્નમાં. તો હું ને જાડુ બધું જો તૈયારી કરવા માટે રૂમમાં આવી ગયા છીએ.
તો છે ને મેં બધું પેકિંગ કરી નાખ્યું હતું, પણ પછી યાદ આવ્યું કે નાઇટ ડ્રેસ નાખવાનો બાકી છે, ટુવાલ નાખવાનો બાકી છે ને આ ચાંદલા અને જો સેથો પુરવાન સિંદૂર ને બધું બાકી હતું, પિન નહીં, તો ઈ નાખી દઈએ. અને તમે લોકો કોમેન્ટ કરો છો કે પાયલ દીદી તમે હેરસ્ટાઈલ કાંઈક ચેન્જ લેતા હોય તો, તો એમાં એવું છે કે અત્યારે મારા હેરફોલ છે ને એક્સ્ટ્રીમ લેવલના થાય છે ને, એટલે જો આમાં કાંઈ પણ ટ્રીટમેન્ટ કરાવું કાં તો સ્ટ્રેટનિંગ કરું ને તો ડબલ મારા વાળ ખરે, એટલા માટે છે ને અત્યારે હું વાળમાં કાંઈ ચાળા નથી કરતી. એમાં હવે થોડાક થોડાક ખરતા ઓછા થયા છે, કારણ કે આપણે સારું શેમ્પુ યુઝ કરી છે ને તો તો જો વાળ ખરતા બંધ થાય ને તો પછી આપણે સ્ટ્રેટનિંગ મશીન મગાવી લેવું, ઘરે કોક કોક વાર કરશું, કારણ કે વધારે વાળના ચાળા નથી કરવા, જ્યાં સુધી હારો હેર ગ્રોથ ન થાય ને ત્યાં સુધી.
તો ફાઇનલી બધું પેકિંગ થઈ ગયું છે લગ્ન માટેનું. હું જોરથી એટલે બોલું છું કારણ કે અમારી સોસાયટીમાં અત્યારે જો લગન છે ને તો એના ગરબા ચાલી રહ્યા એટલે ડીજે એટલું જોરથી વાગે છે ને કે મારે જોરથી બોલવું પડે છે. જાડુ, બધી તૈયારી થઈ ગઈ ને?
બધું એટલે બધું પેકિંગ થઈ ગયું છે. પહેલી વાર જિંદગીમાં એવું બન્યું છે કે હવા દસ થયા ને ત્યાં મારું બધું પેકિંગ થઈ ગયું છે, નહીતર મારું બાર વાગે પતું ન હોય. નીરવે બધાએ બહુ કોમેન્ટ કરી છે નીરવને કે તમારા ખુદના છોકરા થાય ને તો તમારે ટેન્શન નહીં, કારણ કે નીરવના છોકરા રમાડતા બહુ સારી વાત આવે છે.
ભલ ભલા રમાડ લેવી છે તો છોકરા શું કહેવાય? ના ના, અમે પહેલેથી છે ને એવું નહીં કે અમારા છોકરા કે મારા બેનના છોકરા કે કોઈ રિલેટિવના છોકરા, અમારે સોસાયટીમાં પહેલેથી જે નાના નાના છોકરા હતા ને મેં બહુ મોટા કર્યા છે રમાડી રમાડીને.
અને બધાય તમે કોમેન્ટ કરો છો કે ગુડ ન્યૂઝ ક્યારે આપો છો, ગુડ ન્યૂઝ ક્યારે આપશો. જ્યારે આપવાના છે ને ત્યારે તમને સામેથી ખબર પડી જાય. અત્યારે તો એવું કાંઈ નથી. અને મારું સહેજ શરીર ફૂલે ને ત્યાં તમે લોકો ગુડ ન્યૂઝ માની લો છો, એવું નથી. આ પેટ એટલે વધે છે કારણ કે હું બહુ ખાઉં છું, એ કંટ્રોલ કરવાની જરૂર છે મારે હવે.
આનું પેટ વધી જાય તો એનો મતલબ ગુડ ન્યૂઝ નથી, એનો મતલબ એવો છે કે એને છ ની જગ્યાએ આઠ થેપલા ખાધા છે.
સાચી વાત છે, આ જ છે અત્યાર પૂરતો તો આ જ છે.
I hope કે તમને આ અમારો વ્લોગ બહુ ગમ્યો હશે. બહુ ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરજો, મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ફેસબુકમાં જતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. અમુક લોકો કોમેન્ટ કરે છે કે તમારો મોબાઈલ નંબર અને તમારું એડ્રેસ આપો, તો અમે છે ને આ રીતે પબ્લિકલી ન આપી શકીએ, પણ તમે અમને ગમે ત્યારે ગમે ત્યાં મળી જાવ તો ત્યાં અમને બોલાવી લેજો ને અમારે સેલ્ફી લઈ લેજો ને અમારે જે વાત કરવી હોય કરી લેજો. તમને નવા બ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય By.
Bye bye.